નમસ્કાર, ચક્રવાત ન્યૂઝ સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો અમદાવાદના ખોખરા વિસ્તારમાં એક સપ્તાહમાં બીજી વખત આગની ગંભીર ઘટના સામે આવી છે. શહેરના અનુપમ સિનેમા નજીક આવેલા શરણમ પાંચ એપાર્ટમેન્ટના ચોથા માળે આજે ભીષણ આગ ફાટી નીકળી હતી અને આ ઘટનાથી આસપાસના વિસ્તારમાં ધુમાડાના ગોટે ગોટા ફેલાયા હતા, જેના કારણે સ્થાનિક રહેવાસીઓમાં ભયનો માહોલ સર્જાયો હતો. જોકે સદનસીબે આ ઘટનામાં હજુ સુધી કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. મળતી માહિતી અનુસાર શરણમ પાંચ એપાર્ટમેન્ટના ચોથા માળે આવેલી એક જીન્સના કાપડની દુકાનમાં આગ લાગી હોવાનું જાણવા મળ્યું છે. આગની જાણ થતાં જ અમદાવાદ ફાયર બ્રિગેડની પાંચ ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગને કાબૂમાં લેવાના પ્રયાસો શરૂ કર્યા હતા. ફાયર વિભાગની ટીમો દ્વારા આગને વધુ ફેલાતી અટકાવવા અને રહેવાસીઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. અમદાવાદ પોલીસના જણાવ્યા અનુસાર આગ એપાર્ટમેન્ટના ચોથા માળે આવેલા કાપડના ગોડાઉનમાં લાગી હતી. તો આગનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી, પરંતુ પ્રાથમિક તપાસમાં શોર્ટ સર્કિટ કે અન્ય કોઈ ટેકનિકલ ખામી હોવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ફાયર બ્રિગેડની ટીમો દ્વારા આગને નિયંત્રણમાં લેવાની કામગીરી ચાલુ છે અને આસપાસના વિસ્તારમાં રહેવાસીઓને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે. આ ઘટના ખોખરા વિસ્તારમાં એક સપ્તાહમાં બીજી આગની ઘટના છે, જેના કારણે શહેરની અગ્નિ સુરક્ષા વ્યવસ્થા પર પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. ગત અગિયાર એપ્રિલે ખોખરાના પરિષ્કાર એક એપાર્ટમેન્ટમાં પણ આગ લાગી હતી, જેમાં અઢાર લોકોને સુરક્ષિત બચાવી લેવામાં આવ્યા હતા. આવી વારંવાર ઘટનાઓથી સ્થાનિક રહેવાસીઓમાં ચિંતા વધી ગઈ છે અને તેઓ રહેણાંક વિસ્તારોમાં અગ્નિ સુરક્ષાના કડક નિયમોની માંગ કરી રહ્યા છે.